પચીસ વર્ષ પહેલાં હું દસ વર્ષનો હતો ત્યારે પાનની પડીકી પણ અમને જોવા મળતી નથી. અત્યારે ઠેર ઠેર દારૂની કોથળીઓ, દારૂના બોટલો દરરોજ સવારે રોડ ઉપર જશો એટલે ફૂટપાથ પર પડ્યા હશે.
અને ટ્રાન્સસ્ટેડિયા ઇન્ટરનેશનલ ગ્રાઉન્ડ બનાવ્યું, એની અંદર એટલા બધા વૃક્ષો હતા ને, ત્યારે આ લોકો ખાલી કહેવા પૂરતું એવું કહી દે છે કે આ વૃક્ષો કાપીને અમે આટલા હજાર વૃક્ષો વાવીશું, એની સામે એવા ઓર્ડરો થાય છે. બધું કાગળ ઉપર ખાલી એ સમય દરમિયાન સરકાર લોકોને સારું લગાડવા પૂરતું સરકાર કહી દે છે.
અમદાવાદ વિસ્તારમાં આટલી બધી ટ્રાફિક નહોતો. અત્યારે તમે કોઈ પણ રસ્તામાં અમદાવાદના જાઓ ત્યાં તમને ટ્રાફિક મળશે. આ વિકાસ તો અમદાવાદમાં થયો છે કે જે લોકો પહેલાં ઝૂંપડામાં રહેતા હતા એ લોકોએ એમની મહેનતથી થોડા પાકા મકાન બનાવ્યા. સરકારે પણ એમાં એમની ફરજમાં આવતું હતું, અમુક લોકોને જેને જરૂર છે એને મકાન નથી મળ્યા, પણ જેના મકાનો છે એ લોકોને મકાન મળેલા છે.
વર્લ્ડ હેરિટેજ સિટી અમદાવાદનો છસો ચૌદમો સ્થાપના દિવસ છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અમદાવાદના સ્થાપના દિવસની જોરશોરથી ઉજવણી કરવામાં આવશે. આપણે જોઈ શકીએ છીએ કે અમદાવાદ આરોગ્ય ક્ષેત્રે, શૈક્ષણિક ક્ષેત્રે અને વેપારી ક્ષેત્રે ખૂબ જ પ્રગતિ કરી રહ્યું છે. ટ્રાન્સપોર્ટેશન હોય કે સ્વચ્છતાના પ્રશ્નો, કોર્પોરેશન સતત તેને લઈ પ્રગતિશીલ રહ્યું છે. આજે આપણે કેટલાક લોકો સાથે વાતચીત કરીશું, જાણવાનો પ્રયત્ન કરીશું કે અમદાવાદની અંદર જે વિકાસ થઈ રહ્યો છે તેને લઈ તેઓ શું કહેવા માંગે છે. અમદાવાદનો છસો ચૌદમો સ્થાપના દિવસ છે, શું કહેવા માંગો છો?
ભાઈ, આ સ્થાપના દિવસો ઉજવીને શું કરીશું, જ્યારે લોકોને અહીંયા જે મૂળભૂત સુવિધાઓ જે મળવી જોઈએ એ જ નથી મળી રહી. રોડ રસ્તાથી લઈને ક્યાંય ચાલવા માટે ફૂટપાથ નથી રહી, માત્ર ધુમાડા, પ્રદૂષણ અને ગટરની આ બધી સમસ્યાઓ. રોડ રસ્તા તમે જુઓ, ટ્રાફિક જામ કેટલા છે. આમ થોડા આમ ચાલવા, વાહનો ચાલવા માટે પણ હવે જગ્યા નથી રહી. એક બસ ખાલી સ્ટેશન પર ઊભી રહે છે ને તો પાછળ આખો ટ્રાફિક જામ થઈ જાય છે. હવે આવા રસ્તાઓને બધું રહીને પછી આવા સ્થાપના દિવસો ઉજવીને શું મતલબ, જ્યારે આપણે વ્યવસ્થા જ આપી નથી શકતા?
ટ્રાન્સપોર્ટેશન ટ્રાન્સપોર્ટેશનને લઈને શું કહેશો?
તો
કેમ કે સતત વિકાસ થઈ રહ્યો છે, બસો નવી આવી રહી છે, બીઆરટીએસ બની ગયું છે, મેટ્રો મળી છે, ટૂંક સમયમાં બુલેટ ટ્રેન આવશે, શું કહેશો?
ભાઈ, જો ટ્રાન્સપોર્ટ સિસ્ટમ સારી હોત ને તો આ પ્રાઇવેટ વ્હીકલો જે આટલા બધા જે વહેંચાઈ રહ્યા છે ને, એમ કહેવાય છે કે આખા એશિયામાં સૌથી વધારે ટુ વ્હીલર અમદાવાદમાં છે, તો જો ટ્રાન્સપોર્ટ સિસ્ટમ એટલી સારી હોત ને તો આટલા બધા ટુ વ્હીલર જ ના હોત. સમજવા જેવી વાત છે, કારણ કે સમયસર બસને ના આવવું અને લગભગ કયું સરકારનું કયો વિભાગ એવો સમયસર કામ કરતો હોય એવો એક વિભાગનું નામ બોલો તમે.
એક વિભાગ પણ સમયસર કામ નથી કરતો. હવે ટ્રાન્સપોર્ટ સિસ્ટમનું તો એકનું જવા દો, બધા જ ડિપાર્ટમેન્ટ.
અ, અમદાવાદની અંદર ઠેર ઠેર પ્લાન્ટેશન થઈ રહ્યું છે. આપણે જોઈએ છે કે ફ્લાવર શો થાય છે, બગીચાઓ બની રહ્યા છે. અમદાવાદના પર્યાવરણને લઈને શું વાત કરશો?
પર્યાવરણને લઈને આ લોકોએ જે વિકાસના નામ પર જે ખુલ્લેઆમ ઝાડનું નિષ્કંદન કરી રહ્યા છે એ આપણે બધા જોઈ રહ્યા છે. અમારે અહીંયા જ હું વાત કરું, કાંકરિયા પાસે જ્યારે કાંકરિયાનું ડેવલપમેન્ટ અને ટ્રાન્સસ્ટેડિયા ઇન્ટરનેશનલ ગ્રાઉન્ડ બનાવ્યું, એની અંદર એટલા બધા વૃક્ષો હતા ને, ત્યારે આ લોકો ખાલી કહેવા પૂરતું એવું કહી દે છે કે આ વૃક્ષો કાપીને અમે આટલા હજાર વૃક્ષો વાવીશું, એની સામે એવા ઓર્ડરો થાય છે અને બધું કાગળ ઉપર ખાલી એ સમય દરમિયાન સરકાર લોકોને સારું લગાડવા પૂરતું સરકાર કહી દે છે, પણ એવું એ એ પ્રમાણેનું કશું જ થતું એના એમ કહું ને કે એના બે ટકા પણ કામ નથી થતું હતું.
ગુજરાતનો સ્થાપના દિવસ છે, અ, ગુજરાતનો ઇતિહાસ ખૂબ બહોળો છે. અ, આપણે ગુજરાતમાં રોજગારીની વાત કરીએ આપણે તો અ, મિલ કામદારો, મિલ મજૂરો આપણે જોયા છે અને હાલની સ્થિતિ શું કહેવા માંગો છો?
બેરોજગારી તો ખૂબ જ છે ને તમે આયા દિન આવા સમાચારો સાંભળો છો કે ખુલ્લેઆમ કેટલા ખૂન થઈ રહ્યા છે. એ ખૂન કરનારા કોણ છે? કોઈ દેશની બહારના લોકો તો છે નહીં, શહેરની બહારના, ગુજરાત બહારના તો લોકો છે નહીં, અહીંના અહીંના લોકો છે ને. એ લોકો તમને કહું કે એક તો શિક્ષણ સારું નથી મળી રહ્યું સરકાર તરફથી, જે મ્યુનિસિપલ કોર્પોરેશનનું જે શિક્ષણ મળી રહ્યું છે એ બધા જાણે છે કે એ કેવું છે કે બાળક ખાલી બસ પાસ કરવા પૂરતા પાસ કરતા હોય છે ને વાંચતાય આવડતું નથી હોતું. શિક્ષકો ખાલી પેલાનું પોતાનું એ સારું બતાવવા પૂરતું એ લોકોને પાસ કરીને આગળ ધકેલી દે છે અને ત્યાં પછી પેલા છોકરાનું ભવિષ્ય બગડી જાય છે અને પછી છેલ્લે એ આવા આડા રસ્તાઓ ઉપર ચડી અને દારૂના વ્યસની બની જાય છે. પછી આ કમાવા માટેના શોર્ટકટ રસ્તાઓ શોધે છે અને પછી દારૂ ને ગાંજો ને આ બધું વેચી રહ્યા છે હાલના યુવા પેઢી. અને એનું મેઇન કારણ કે એમને સારી રોજગારી નથી મળી રહી. રોજગારી મળી રહી છે પણ ત્યાં સતત શોષણ થઈ રહ્યું છે. ખુલ્લેઆમ લેબર ઇન્સ્પેક્ટરો જે કામ કરે એમની ભૂમિકા પણ કેવી છે કે બધી કંપનીઓમાં કેટલું શોષણ થતું હોય છે આપણે જાણીએ છીએ, બરાબર. સેલરી કંઈક કહીને લેતા હોય જે તે કંપનીમાંથી અને એના વર્કરોને સેલરી કયો આપે, એની પાસબુક પોતાની પાસે જમા રાખતા હોય છે, સેલરી પૂરો નથી આપતા. એટલે આવી આવી જ્યારે જે કર્મચારી રહ્યો કે જે બી રોજગારી જેને મળી છે ને, પણ એને પણ હતાશા અને નિરાશા સામે આવે છે. એટલે પછી છેલ્લે એ ઓછું ભણેલો વ્યક્તિ હોય એ છેલ્લે આ ગુનાહિત પ્રવૃત્તિઓમાં જાય છે. એટલે ગુનાહિત પ્રવૃત્તિઓ આટલી બધી વધી જવી અને આટલા બધા શહેરમાં ખૂન થવા એનું એક કારણ બેરોજગારી પણ છે અને પેલે પોલીસની બેદરકારી.
અમદાવાદનો છસો ચૌદમો સ્થાપના દિવસ છે. અમદાવાદને તમે શરૂઆતથી જોયું છે, શું કહેવા માંગો છો?
હું નાનો હતો ત્યારની વાત કરું તો ત્યારે કોઈ પાનનો ગલ્લો શોધવો હોય તો છેક ભુલાભાઈ પાર્ક કે મજૂરગામ ત્રણ રસ્તા સુધી દૂર જવું પડે, કાં એસટી બસ સ્ટેશન જવું પડે. અત્યારે ઠેર ઠેર ગલીએ ગલીએ પાનના ગલ્લા છે. કહેવાતા ગુજરાતમાં દારૂની બંધી છે, પણ અત્યારે હું જ્યાં રહી રહું છું ગીતા મંદિર મજૂરકામ વિસ્તારમાં, એમાં એક પણ સોસાયટી કે ચાલી બાકી નહીં હોય કે જ્યાં દારૂ ના મળતું હોય. અને ઇવન અમદાવાદ, આખા અમદાવાદ વિસ્તારમાં એક પણ એવો વિસ્તાર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કા ગુજરાત સરકાર કઈ બતાવે કે આ વિસ્તારમાં દારૂ નથી મળતો, જુગાર નથી રમાતો, ચરસ ગાંજાનું સેવન નથી થતું. અમદાવાદમાં એક પણ એવો વિસ્તાર નથી જ્યાં દારૂ, જુગાર, ચરસ, ગાંજો ચાલતો ના હોય. જે પચીસ વર્ષ પહેલાં હું દસ વર્ષનો હતો ત્યારે પાનની પડીકી પણ અમને જોવા મળતી નથી. અત્યારે ઠેર ઠેર દારૂની કોથળીઓ, દારૂના બોટલો દરરોજ સવારે રોડ ઉપર જશો એટલે ફૂટપાથ પર પડ્યા હશે. પહેલાં અમદાવાદ વિસ્તારમાં આટલી બધી ટ્રાફિક નહોતો. અત્યારે તમે કોઈ પણ રસ્તામાં અમદાવાદના જાઓ ત્યાં તમને ટ્રાફિક મળશે. એ ગુજરાત સરકારનું અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું નાગરિકો જે એમના ટેક્સ ભરે છે એ ટેક્સનો પૂરો વળતર આપતા નથી. ચાલવા માટેની ફૂટપાથ એક પણ જગ્યાએ છે નહીં. રોડ ઉપર ખાડા પડેલા છે અને સૌથી વધારે તો જ્યારે વરસાદ આવે ત્યારે અમદાવાદમાં પાણી ભરાઈ જાય છે, એટલે નદી જેવું માહોલ થઈ જાય છે. સાબરમતી નદી તો છે નજીક, જે કૃત્રિમ અત્યારે સરકારે બંને બાજુ ડેમ બનાવીને રોકેલી છે, કુદરતી પાણી નથી, એ કૃત્રિમ નદી કહીને બધાને ઉલ્લુ બનાવે છે.
છસો ચૌદમો સ્થાપના દિવસ છે. આપણે જોઈએ કે શરૂઆતથી લઈ અત્યાર સુધીમાં વિકાસનો અલગ અલગ તબક્કો જોવા મળ્યો છે. હાલ તમે અમદાવાદમાં જે વિકાસ છે એને કઈ રીતે જુઓ છો? વિકાસ કઈ તરફ આગળ વધી રહ્યો છે એના વિશે શું કહેશો?
આ વિકાસ તો અમદાવાદમાં થયો છે કે જે લોકો પહેલાં ઝૂંપડામાં રહેતા હતા એ લોકોએ એમની મહેનતથી થોડા પાકા મકાન બનાવ્યા. સરકારે પણ એમાં એમની ફરજમાં આવતું હતું અમુક લોકોને જેને જરૂર છે એને મકાન નથી મળ્યા, પણ જેના મકાનો છે એ લોકોને મકાન મળેલા છે. અને જે લોકોએ પોતાની મજૂરી કરીને આખી જિંદગી મજૂરી કરીને ઘર બનાવ્યું હતું એ અત્યારે ગુજરાત સરકાર છેલ્લા બે વર્ષથી એક વર્ષથી આખા અમદાવાદ શહેરની ચારેકોર બધાના ઘરો તોડી રહી છે અને વળતર એ લોકોને કંઈ મળતું નથી.